નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા, તમામે તમામ મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ મહત્વના સમાચાર રહેવાના છે. ગુજરાતની અંદર ચૂંટણી જાહેર. આજના સૌથી અગત્યના, સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ભૂકંપ, ધરા ધ્રુજી ગઈ, મોટા સમાચાર. તો ખેડૂતો સાવધાન, મોટી ચેતવણી, ફટાફટ જાણી લેજો. ભૂપેન્દ્ર પટેલે કરી નવી યોજનાની જાહેરાત, જી સફળ યોજના, ફટાફટ જાણી લેજો. પશુપાલકો માટે મોટા સમાચાર, મોટી ખુશખબર. આજના સૌથી અગત્યના સમાચાર. તો ગુજરાતમાં ચલાવાશે બુલડોઝર, ભૂપેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. આજના સૌથી અગત્યના મોટા સમાચાર. તો મહિલાઓ મોટી રાહત, મોટી જાહેરાત, ફટાફટ જાણી લેજો. પીએમ આવાસ યોજના નવી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રો માટે આજના સમાચાર. ગુજરાતમાં ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. આગામી 16 ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે, જેના પ્રચાર પડઘમ હવે શાંત કરી નાખવામાં આવ્યા છે. રાજકીય પક્ષો હવે જાહેરમાં પ્રચાર કરી શકશે નહીં, પરંતુ ઉમેદવારો ઘરે ઘરે જઈને ડોર ટુ ડોર મતદાન માટે પ્રચાર કરી શકશે, જાહેરમાં પ્રચાર કરી શકશે નહીં. રાજ્યમાં 16 ફેબ્રુઆરીએ 66 પાલિકા, 3 તાલુકા પંચાયત અને એક મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે અને 18 ફેબ્રુઆરીએ મતગણતરી કરવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર, 16 ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાવાની છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. તમામ મિત્રો માટે સમાચાર. શ્રમયોગી અને કર્મચારીઓને સવેતન એટલે કે વેતન સાથે રજા આપવાની રહેશે. ત્યાર પછીના મિત્રો, ગુજરાતમાં ભૂકંપનો આંચકો છવાઈ ગયો છે, ધરા ધ્રુજી ગઈ છે. આજના મોટા સમાચાર. બનાસકાંઠાની અંદર 3.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો છે. તેનું કેન્દ્ર બિંદુની વાત કરીએ તો પાલનપુરથી 34 કિલોમીટર દૂર દાંતીવાડાના ડેરીગામ નજીક આ ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું છે. બનાસકાંઠા સહિત રાજસ્થાનમાં પણ ભૂકંપનો આંચકો આવ્યો હતો. તો ગત સાંજે 5:28 કલાકે આ ભૂકંપનો આંચકો આવતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. તો ગુજરાતમાં બનાસકાંઠામાં ભૂકંપનો આંચકો આવી ગયો છે. ત્યાર પછી મિત્રો, ભૂપેન્દ્ર સરકારે એક નવી યોજનાની જાહેરાત કરી છે, એનું નામ છે જી સફળ યોજના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા જી સફળ નામની નવી યોજનાની જાહેરાત કરી નાખી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય કોના લોકો માટે છે? તો અંત્યોદય પરિવારોની આવકમાં વધારો થાય, અંત્યોદય પરિવારો છે એમના માટે આ સૌથી અગત્યના સમાચાર છે. તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે આ નવી યોજના લાવવામાં આવી છે. આ યોજના અંતર્ગત 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 જેટલા અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકો, જેને રાશન આપવામાં આવે છે, અંત્યોદય કાર્ડ ધારકો છે, એમને લાભ મળવાનો છે. લગભગ 50,000 જેટલા અંત્યોદય કાર્ડ ધારકોને લાભ મળશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન પણ આપવામાં આવશે, કે પોતાના પરિવારની આવક વધારે એ માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન સરકાર તરફથી આપવામાં આવશે. તો સૌથી નવી યોજના, મહત્ત્વની યોજના ભૂપેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને અંત્યોદય ધારકો છે એમના માટે આ યોજના લાવવામાં આવી છે. તો ભૂપેન્દ્ર સરકારની મોટી જાહેરાત હતી. ત્યાર પછી મિત્રો, મહિલાઓ માટે મોટો નિર્ણય. સ્માર્ટફોન યુઝરો જે મહિલાઓ છે એમના માટે 181 અભયમ એપ લોન્ચ કરવામાં આવી છે. 181 એ મહિલાઓ માટે હેલ્પલાઇન નંબર હોય છે. ખાસ કરીને મહિલા જ્યારે મુસીબતમાં હોય છે ત્યારે 181 નંબર ડાયલ કરે તો મહિલા પોલીસ હાજર થઈ જાય છે, મહિલા પોલીસને ફોન લાગતો હોય છે. પરંતુ આની અંદર ઘણી અસુવિધા ઊભી થાય છે. તમે જ્યારે 181 નંબર કોલ કરો છો, મહિલાની સ્થિતિ પૂછવામાં આવે છે, કઈ જગ્યાએ છે એ જાણ કરવામાં આવે છે. આમાં ઘણો બધો ટાઈમ જતો હોય છે. મહિલાને જ્યારે ઇમરજન્સી હોય ત્યારે આવી બધી વસ્તુ પૂછવામાં આવતી હોય છે કે કઈ જગ્યાએ છે, જાણ કરવી પડતી હોય છે. એનું જ નિવારણ લાવવા માટે આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, 181 અભયમ એપ ખાસ કરીને મહિલાઓ માટે લાવવામાં આવી છે. આ એપ્લિકેશન તમારા ફોનમાં ડાઉનલોડ કરી લેવાની છે. એમાં તમારે રજિસ્ટર કરવાનું છે, તમારું નામ, નંબર, સરનામું અને સાથે સાથે તમારું લોકેશન પણ ઓન રાખવાનું છે. જ્યારે મહિલાઓ મુસીબતની અંદર આવે છે ત્યારે ખાલી આ એપ્લિકેશનમાં 181 આ ડાયલ કરી દેવાનું છે. તમારું તમામ લોકેશન પહેલેથી તમારી આ એપ્લિકેશનમાં હશે, તમારું સરનામું પણ હશે, તમે કઈ જગ્યાએ છો એનું લાઈવ લોકેશન આ એપ્લિકેશનના માધ્યમથી જ એને ખબર પડી જશે. એટલે તમારે કાંઈ કહેવાની જરૂર પડવાની નથી, મહિલા પોલીસ તમારા સ્થાને હાજર થઈ જશે. આ મહિલાઓ માટે સૌથી અગત્યના મોટા સમાચાર છે. મહિલા જ્યારે ઇમરજન્સી સ્થિતિમાં હશે ત્યારે આ એપ્લિકેશન ખૂબ કામમાં લાગશે. એને ધ્યાને રાખીને આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે મહિલાઓ માટે, 181 અભયમ એપ તમારા મોબાઈલમાં અત્યારે ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછીના મિત્રો, પશુપાલકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. મોટા સમાચાર, ગુજરાતના પશુપાલક માટે પશુઓના વીમા કવચ માટે યોજના જાહેરાત કરી નાખવામાં આવી છે, જેમાં પશુપાલક વીમા કંપનીને માત્ર 100 રૂપિયાનું જ પ્રીમિયમ ભરવાનું છે અને પોતાના પશુનો વીમો લઈ શકશે. આ માટે રાજ્ય સરકાર દ્વારા 2024 પશુપાલકોને આર્થિક સંરક્ષણ પૂરું પાડતી પશુધન વીમા સહાય યોજના અમલમાં લાવી છે.
અને આ યોજનાનો લાભ જે પણ પશુપાલકોએ લેવો હોય તો અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી શરૂ થઈ ગઈ છે. પશુપાલકો પોતાના પશુઓનો વીમો લઈ શકશે, માત્ર 100 રૂપિયાનું પ્રીમિયમ ભરવાનું રહેશે. અને પશુપાલકોને જણાવી દઈએ કે પ્રતિ પશુપાલક 1થી 3 વેતરના હોય તેવા ગાય ભેંસના વર્ગના મહત્તમ 3 પશુઓ માટે સહાય લઈ શકશે. એટલે એક પશુપાલક વધુમાં વધુ 3 પશુઓ માટે વીમો લઈ શકશે. આ સૌથી અગત્યના મિત્રો સમાચાર છે. 3થી વધુ પશુઓ માટે વીમો લઈ શકશે નહીં, તો 3 પશુઓ સુધી તમે વીમો લઈ શકશો. આ મોટા સમાચાર પશુપાલકો માટે ખુશખબર, અત્યારે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે મોટી ચેતવણી, સાવધાન. પરેશ ગોસ્વામી આપી દીધી છે મોટી ચેતવણી. પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે કે હજી ગુજરાતમાંથી શિયાળો પૂર્ણ થયો નથી. તમામ ખેડૂતો નોંધી લેજો, હજી શિયાળો ગયો નથી. દિવસે ઠંડી આપણને ક્યારે હવે અનુભવાશે નહીં, પરંતુ રાત્રે ઠંડીનો ચમકારો જોવા મળવાનો છે. આગામી દિવસોમાં હજી ઝાકળ વરસાદ થાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે, જેથી ખેડૂતો માટે ચિંતાનો વિષય બની ગયો છે. હકીકતમાં અત્યારે ધાણા જીરું સહિત અનેક પાકોમાં ઝાકળના કારણે ખૂબ નુકસાની સેવાઈ રહી છે અને ઝાકળ વર્ષાનો હજી એક રાઉન્ડ આવવાનો છે, શક્યતા દેખાઈ રહી છે. તો ખાસ ધાણા જીરું પકવતા ખેડૂતો માટે ખૂબ ચિંતાનો વિષય જોવા મળ્યો છે. તો આગામી 2 દિવસ સુધી ઝાકળનો રાઉન્ડ જોવા મળવાનો છે. પરેશ ગોસ્વામી આપી મોટી ચેતવણી, ખેડૂતો માટે આ મોટી ચેતવણી. તો મિત્રો અત્યારે જ તમારા તમામ મિત્રોને આ સમાચાર મોકલી દેજો. તો આ તરફ ગુજરાતમાં ચાલશે બુલડોઝર, ભૂપેન્દ્ર સરકારે આપી દીધો છે મોટો નિર્ણય. મોટા સમાચાર, 458 ધાર્મિક સ્થળો ઉપર બુલડોઝર ચલાવી દેવામાં આવશે. gujarat સરકારનો સૌથી મોટો નિર્ણય. gujarat સરકાર દ્વારા જાહેર વિસ્તારોની અંદર જે ગેરકાયદેસર ધાર્મિક સ્થળો બનાવવામાં આવ્યા છે એવા સ્થળોને હટાવી લેવા માટે સૂચના આપી દીધી છે અને જો હટાવાશે નહીં તો આવા 458 ધાર્મિક સ્થળોનું લિસ્ટ જાહેર કર્યું છે. એ તમામે તમામ 458 ધાર્મિક સ્થળો ઉપર બુલડોઝર ચલાવી દેવામાં આવશે. gujarat સરકારનો આ સૌથી મોટો નિર્ણય છે. આ માટે gujarat હાઈકોર્ટને જાણ પણ કરી નાખવામાં આવી છે. જાહેર જાગૃતિ લાવવા માટે સરકાર સ્થાનિક અખબારોની અંદર પણ જાણ કરી નાખી છે. 2607 નોટિસ પ્રકાશિત કરીને દરેક જાહેર અખબારોના પણ જાહેરાત કરી નાખી છે કે 458 જે ધાર્મિક સ્થળો છે ત્યાં હટાવી લેવા માટે તાત્કાલિક સૂચના અને ત્યાંના સ્થાનિક ધાર્મિક નેતાઓને પણ જાણ કરવામાં આવી છે. તો જો હટાવાશે નહીં તો બુલડોઝર ચલાવી દેવામાં આવશે. ભૂપેન્દ્ર સરકારનો, gujarat સરકારનો આ સૌથી મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, આ તરફ લાયસન્સને લઈને મોટો ફેરફાર. વાહન ચલાવવા માટે જે લર્નિંગ લાયસન્સ બનાવવું હોય તો હવે તમે ઘરે બેઠા લાયસન્સ કઢાવી શકશો. આ માટે તમે ઘરે બેઠા ઓનલાઈન પરીક્ષા આપી શકશો. નવી પદ્ધતિ લોન્ચ કરવામાં આવી છે. ઘર અથવા તો ઓફિસની અંદર તમારી પાસે જો કોમ્પ્યુટર હોય કે લેપટોપ હોય તો વેબ કેમેરાનો ઉપયોગ કરીને ઇન્ટરનેટ દ્વારા તમે ઘરે બેઠા ઓનલાઈન ટેસ્ટ આપી શકશો. તમારે આરટીઓ કચેરીમાં ધક્કા ખાવાની જરૂર પડશે નહીં. આ સૌથી મોટો ફેરફાર લાયસન્સને લઈને આપી દીધો છે. લાયસન્સને લઈને મોટો ફેરફાર છે. આરટીઓની અંદર પણ ટેસ્ટનો ઓપ્શન અવેલેબલ રહેશે. એટલે જો તમારી પાસે કોમ્પ્યુટર કે લેપટોપ નથી, ઘરે બેઠા પરીક્ષા આપવી નથી, તો તમે આરટીઓની અંદર જઈને પણ પરીક્ષા આપી શકશો. એ ઓપ્શન તો એવો ને એવો જ રહેવાનો છે, પરંતુ જો તમારે ઘરે બેઠા પરીક્ષા આપવી હોય તો નવો ઓપ્શન, નવો વિકલ્પ દરેક લોકો માટે શરૂ કરી નાખવામાં આવ્યો છે. તમારી પાસે કોમ્પ્યુટર કે લેપટોપ હોય તો ઘરે બેઠા ઓનલાઈન પરીક્ષા હવે આપી શકશો. લાયસન્સને લઈને આ મોટો ફેરફાર છે. બીજો મોટો ફેરફાર એવો કર્યો છે કે આ પરીક્ષાની અંદર પહેલાં તમારે 11 પ્રશ્નો સાચા પડે તો જ તમને પાસ કરવામાં આવતા હતા, પરંતુ હવે 9 પ્રશ્નો સાચા પડે તો પણ પાસ કરી દેવામાં આવશે. તો સૌથી અગત્યના, સૌથી મોટા બે ફેરફાર લાયસન્સને લઈને, લર્નિંગ લાયસન્સને લઈને કરવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, આ તરફ પીએમજેવાય નવો નંબર જાહેર કરી નાખવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે આયુષ્માન કાર્ડની અંદર જો તમારી સાથે કોઈ પણ છેતરપિંડી થાય છે તો લાલ અક્ષરે આ નંબર તમને દેખાય છે. આ નંબર ઉપર તમારે ફોન કરીને જાણ કરી દેવાની રહેશે. આયુષ્માન કાર્ડમાંથી તમારી પાસેથી વધુ પૈસા લેવામાં આવતા હોય અથવા તો પૈસા લેવાના બહાને તમારી પાસે ખોટો ઓપરેશન કરવામાં આવતા હોય તો આ નંબર ઉપર કોલ કરી નાખજો. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા નવો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. તો પીએમજેવાયની અંદર આ નવો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આયુષ્માન કાર્ડમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી જણાય તો આ નંબરમાં તમારે કોલ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, આ તરફ પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. અત્યારે તમામ મિત્રોને ખબર છે, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ઘરનું ઘર બનાવવું હોય તો સહાય જોતી હોય તો અત્યારે ફોર્મ ભરાવવાના શરૂ છે અને એને જ ધ્યાને રાખીને સરકારે હવે પ્રધાનમંત્રી આવાસ યોજનાની હવે નવી એપ્લિકેશન લોન્ચ કરી નાખી છે. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર પણ જોવા મળશે, જેનું નામ છે આવાસ પ્લસ એપ. આ આવાસ પ્લસ એપ લોન્ચ કરવામાં આવી છે.
જેનાથી ઘરે બેઠા તમે તમારો સર્વે રિપોર્ટ અને ડેટા અપલોડ કરીને આવાસ યોજનામાં અરજી કરી શકશો. તો તમારા મોબાઈલ ફોનમાંથી પણ આ એપ્લિકેશન મારફતે હવે આવાસ યોજનામાં તમારી જાતે ઓનલાઈન અરજી કરી શકો એ માટે આવાસ પ્લસ એપ નામની એપ્લિકેશન સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની આ નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, સમાચાર આવી ગયા ટોલ નાકા ઉપર હવે તમને આજીવન પાસ કાઢી આપવામાં આવશે. સૌથી અગત્યના સમાચાર, રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપર મુસાફરી કરતા ખાનગી કારના તમામ માલિકો અને મધ્યમ વર્ગના મુસાફરો માટે આ રાહતના સમાચાર છે. હવે તમારે એકવાર ખાલી પાસ લઈ લેવાનો છે, પછી તમે ગમે એટલી વાર ટોલ નાકે જાઓ, તમારે પૈસા ચૂકવવાના નથી. તો કેટલો તમારે ટોલ વસૂલવા માટે કેટલો ચાર્જ દેવાનો છે? તો તમારે જો વાર્ષિક ટોલ પાસ લેવો છે, એટલે વર્ષદીનો ટોલ પાસ લેવો હોય તો 3000 રૂપિયા ભરી દેવાના. પછી આખા વર્ષ ગમે એટલી વાર ટોલ નાકે પસાર થાવ, તમારે પૈસા ચૂકવવાના નથી. એવી જ રીતના 15 વર્ષ માટે જો તમારે ટોલ પાસ લેવો હોય તો 30,000 રૂપિયા તમારે આપી દેવાના છે. આને આજીવન ટોલ પાસ કહેવામાં આવે છે. 15 વર્ષ સુધી તમે ટોલ નાકે પસાર થઈ શકશો, તમારે 15 વર્ષ સુધી કોઈ ટોલ દેવાનો નથી. તો ટોલ નાકા ઉપર આજીવન પાસ શરૂ કરવામાં આવશે. હજી જાહેરાત થઈ નથી, ટૂંક સમયમાં આ મોટી રાહતના સમાચાર આવવાના છે. અત્યારે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મોટા સમાચાર છે. તો આ તરફ ખેડૂતોને ફાર્મર આઈડી બનાવવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ખાસ કરીને પોરબંદર જિલ્લાની અંદર આ સૂચના આપવામાં આવી છે. પોરબંદર જિલ્લામાં ફાર્મર રજિસ્ટ્રી આઈડીમાં કુલ અત્યારે 30,839 લાભાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને હજી 20 ફેબ્રુઆરી 2025 પહેલાં દરેક ખેડૂતોને રજિસ્ટર કરવા માટે પોરબંદર ખેતીવાડી અધિકારી દ્વારા સૂચના આપી દેવામાં આવી છે કે 20 ફેબ્રુઆરી સુધીમાં તમામ ખેડૂતો ફાર્મર આઈડી અવશ્ય બનાવી લેજો. તો તમારા ખેડૂત મિત્રોને ખાસ સૂચના આપી દેજો. પોરબંદર જિલ્લામાં જાહેરાત કરી એવી જ રીતના આખા ગુજરાતની અંદર પણ જાહેરાત થઈ ગઈ છે. ખેડૂતોને નોંધણી કરાવવી હોય તો તમારા ગ્રામ પંચાયત ખાતે ઈ-ધરા કેન્દ્ર હોય અથવા તો કોમ્પ્યુટર ઓપરેટર હોય ત્યાં જઈને પણ તમે નોંધણી કરાવી શકશો. તો ખેડૂતો માટે ફાર્મર આઈડી બનાવવી ફરજિયાત છે, નહીં તો તમને 2000નો હપ્તો પણ મળવાનો નથી. તો મિત્રો, આ હતા આજના ખૂબ જ અગત્યના, ખૂબ જ મોટા તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના લાગ્યા છે. તો મિત્રો, વિડીયોને એકવાર લાઇક જરૂરથી કરી નાખજો. તમારા તમામ મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.